પ્રથમ તો જેસીપી શ્રી એન એન ચૌધરી.
નઈ સોચ નો અર્થ એટલે નવો વિચાર આપણે આજે અમલમાં કેમ મૂક્યો છે એ હું આપને સમજાવું. ગુજરાત સરકાર દ્વારા પાંચમી જુલાઈના રોજ બાળકોના સર્વાંગી વિકાસ થાય તો ભાર વગરનું ભણતર, એટલે તમે દફતર જે તમારું છે, તમે જે વજન લઈને આવો છો, બાળકને બિનજરૂરી વજન નહીં આવે, સ્કૂલમાં આવે. અને સ્કૂલ એક એવી જગ્યા છે કે જ્યાંથી બાળકનો જન્મ થાય અને જે માતાના કુખથી જે શિક્ષણ લઈને આવે અને બાકીનું જે આગળનું જે શિક્ષણ છે.
ખૂબ ખૂબ આભાર જેસીપી શ્રી એન એન ચૌધરી સાહેબનો. તેમણે કરીને આપણે મોટા મોટા અકસ્માતોથી બચી શકીએ છીએ, તો આપણે ટ્રાફિકના નિયમોનું ચોક્કસ પાલન.
આપ બાળકોને સંબોધન કરો. અને જેસીપી ચૌધરી સાહેબ ખૂબ લાગણીશીલ વ્યક્તિ છે અને ખૂબ ચિંતા કરતા અધિકારી શ્રી છે, એટલે આપણે શાંતિથી સરને સાંભળશું. Thank you.
એ પ્રમાણે તમારે બાળક છું. મને મમ્મી પપ્પા પ્યારા છે. તેમને હું હેલ્મેટ પહેરવાનું કહીશ. હું પોલીસને સન્માન આપીશ. પોલીસની સૂચનાનું પાલન કરીશ. જો મમ્મી.
ના નિયમોના પાઠ નઈ સોચના માધ્યમથી વિદ્યાર્થીઓ હવે દર શનિવારે અલગ અલગ શાળાઓમાં જે આયોજન કરવાનું છે, શું છે? આજથી શરૂઆત કરી છે.
સરકાર તરફથી પાંચ જુલાઈના રોજ ભાર વગરનું ભણતર અને બાળકોમાં વિકાસ અર્થે જે એક કાર્યક્રમ આજથી શરૂઆત થાય છે, તો ટ્રાફિક વિભાગ તરફથી અમે સતર્કતા ગ્રુપના માધ્યમથી નિશાન સ્કૂલથી આ કાર્યક્રમ શરૂઆત કરેલ છે કે એક નઈ સોચ એટલે નવો વિચાર અને બાળકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે તો એ બાળક આખા સમાજ સમાજને એ નિયમોની જાણકારી આપે અને ખુદ પાલન કરે અને વડીલોને પણ પાલન કરાવે, એ આશયથી જ અમે આ એક કાર્યક્રમનું સતર્કતા ગ્રુપ દ્વારા એક આયોજન કરેલ છે અને એના માટે અમે આ શાળા પસંદ કરી છે. શાળાના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ તરફથી પણ અમને ખૂબ સહકાર આપવામાં આવેલ છે.
દર શનિવારે હવે અલગ અલગ શાળાઓમાં આયોજન.
દર શનિવારે અમે શાળા નક્કી કરીશું અને એ શાળામાં મારા જે ટ્રાફિકનો સ્ટાફ છે, સિનિયર અધિકારીઓ છે, એ સાથે જઈ અને ટ્રાફિકના નિયમ શું છે અને કેમ કરવામાં આવેલ છે એની અમે જાણકારી આપીશું.
Thank you sir.